નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાઉસિંગ પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યું છે, જેની અંદર તમને આવાસ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવી રહ્યા છે. તો આની અંદર તમે ક્યાં સુધી ફોર્મ ફિલ કરી શકો છો એની અપડેટ આવી ચૂકી છે. હવે આની અંદર થોડા દિવસોનો વધારો કરવામાં આવી ચૂક્યો છે. શું છે આ અપડેટ અને તમે ક્યાં સુધી અંદર અપ્લાય કરી શકો છો એની સંપૂર્ણ ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જુઓ, જેથી તમને આની સંપૂર્ણ માહિતી મળી રહે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે આની પહેલાં પણ આપણે વિડીયો બનાવેલો છે, જેની અંદર આપણે સંપૂર્ણ ઇન્ફોર્મેશન આપેલી છે. તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તમે એ જોઈ શકો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઈડબ્લ્યુએસ કેટેગરી ટુ આવાસોના અરજીપત્રકો ભરવાની છેલ્લી તારીખ લંબાવવા અંગેની જાહેરાત. જે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો અથવા જે એપ્લિકન્ટ છે એમના માટે આ લાગુ પડે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બાંધવામાં આવી રહેલ આર્થિક રીતે નબળા વર્ગોના લોકો માટે ઈડબ્લ્યુએસ કેટેગરી ટુ પ્રકારના આવાસો માટે ઓનલાઈન અરજીપત્રકો ભરવાની છેલ્લી તારીખ હતી તેર પાંચ બે હજાર ચોવીસ, પરંતુ આની અંદર ટેકનિકલ ઇસ્યુના લીધે આની અંદર અપડેટ આવી રહી છે અને આની અંદર જે ડેટ છે એની અંદર વધારો કરવામાં આવી રહ્યો છે. પરંતુ ટેકનિકલ મેન્ટેનન્સ કરવા સારું અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સર્વર ચાર દિવસ સુધી ડાઉન રહેલ. જે સર્વર જે હોય એ ઓનલાઈન ફોર્મ ફિલ કરવા માટેનું ચાર દિવસ સુધી ડાઉન હતું, જેના કારણે સદર અરજીપત્રકો ભરવાની છેલ્લી તારીખ હવે સત્તર પાંચ બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવે છે. જે ઈડબ્લ્યુએસ કેટેગરીના ટુ આવાસોના અરજીપત્રકો છે એમના માટે જ આ લાગુ પડે છે. એમના માટે હવે સત્તર પાંચ બે હજાર ત્રેવીસ સુધી તમે આ ફોર્મ જે છે એ ફિલ કરી શકો છો. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી વધારે લોકો આ સ્કીમમાં અપ્લાય કરી શકે અને જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે એનો બેનિફિટ લઈ શકે. Thank you, thank you so much for watching.